india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વકફ એક્ટમાં સુધારો કરવા માટે વડોદરામાં માંજલપુરના ગણપતિ પંડાલના દ્વાર પાસે લોકોને સરકાર સમક્ષ ઈમેલ મોકલવા અપીલ કરાઈ.
જમીન અને સંપત્તિ પોતાની કરી લેવાના ઇસ્લામિક કાયદા વકફ એક્ટમાં સુધારો કરવા માટે ભારત સરકારની સંસદીય કમિટીએ 11 સપ્ટેમ્બર સુધી નાગરિકોના સૂચન માંગ્યા છે. જેટલા વધુ ઈમેલ જશે તેટલો સુધારો કરવો સરળ થશે. છેલ્લા એક અઠવાડિયાથી ઇસ્લામિક કાયદાને લઈને અને એક ખોટો કાયદો જે વર્ષો પહેલા મુસ્લિમો માટે બન્યો હતો અને તે કાયદાને આધારે અબજો રૂપિયાની સંપત્તિઓ વકફ બોર્ડે કબજે કરેલી છે, તો આવા જ કાયદાને હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે. તેવામાં ગણપતિના પંડાલોમાં સ્કેનર કોડ મૂકવામાં આવ્યા છે અને આવનારા હિન્દુ ભક્તોને ઈમેલ કરવાની ફરજ પાડવામાં આવી રહી હતી. તેમજ માંજલપુર વિસ્તારના એક ગણપતિના પંડાલ દ્વાર પાસે સ્વયં ઊભા રહીને ઝુંબેશને વેગ આપતા દાદાએ india live ન્યૂઝની ટીમની મદદથી શહેરના નાગરિકોને સંદેશો આપ્યો હતો.
આ વકફ બોર્ડને એટલા બધા અધિકાર આપ્યા છે કે આપણા આખી જગ્યા, આખું ગામ એ લઈ શકે છે, આપણી પ્રોપર્ટી લઈ શકે છે અને એના લીધે એના સામે કોઈ લડી શકતો નથી કે ભાઈ સુપ્રીમ કોર્ટ કહેવાય છે, સુપ્રીમ કોર્ટમાં પણ આપણે એના વિરોધમાં જઈ શકતા નથી. એટલે કાયદો બદલવાની જરૂર છે, માટે આપણે આ આંદોલન ચાલી રહ્યું છે. અત્યારે લોકસભામાં આ બિલ આવવાનું છે. આ લોકસભામાં આ બિલ પારિત થશે, ત્યાર પછી નવેમ્બર મહિનામાં રાજ્યસભામાં પણ આ બિલ પારિત થવાનું છે. ત્યાર પછી આ કાયદો બનશે અને વકફ બોર્ડના જે અધિકાર છે એ અધિકાર ત્યાં પૂરા થઈ જશે અને હિન્દુઓની જે જમીનો ગઈ છે, હિન્દુઓના મંદિરો ગયા છે, હિન્દુઓની પ્રોપર્ટી ગઈ છે, એ તમામ પાછી મેળવવા માટે આ આંદોલન છે અને આપણે આ આંદોલન ચાલુ રાખવાનું છે. હિન્દુ તરીકે આપણી ફરજ છે કે વકફ બોર્ડના વિરોધમાં આપણે આંદોલન કરવું, ઈમેલ કરવું અને કાલે જેટલા વાગે એટલે ઈમેલ કરવાનું આંદોલન છે એ કાલે પૂરું કરવાનું છે.
કાલે છેલ્લી તારીખ છે, તો જેટલો બને એટલી વધારે ઈમેલ કરવા.
આપણે આટલો આપણે નિર્ધારિત કરીએ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વંદે.